નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. છેલ્લા 5 દિવસ ગુજરાત માટે ખૂબ જ કપરા છે, કારણ કે સહન ન થઈ શકે તેવી ગરમીનો સામનો ગુજરાતવાસીઓને કરવો પડી શકે છે. વેધર એક્સપર્ટ શું કહી રહ્યા છે તેમની પ્રતિક્રિયા સાંભળીશું, પરંતુ તે પહેલાં આપણે આ ચાર્ટના માધ્યમથી સમજીએ કે આવનારા દિવસોમાં વેરી સિવિયર હીટવેવ અને સિવિયર હીટવેવની આગાહી ક્યાં કરવામાં આવી છે. મહત્વનું છે કે આજરોજ ડીસા સૌથી ગરમ શહેર અનુભવ કરવામાં આવ્યો હતો. ત્યાં તાપમાન જે હતો એ પારો આશરે 45 ડિગ્રીથી વધુ હતો અને એવામાં જે યલો અલર્ટ, ઓરેન્જ અલર્ટ પણ વેધર એક્સપર્ટ દ્વારા, હવામાન નિષ્ણાંત દ્વારા પણ ઘોષિત કરવામાં આવ્યા છે. ત્યારે સૌથી પહેલાં આપણે વેરી સિવિયર હીટવેવ ઉપર નજર કરીએ તો આ જે આપને દેખાઈ રહ્યું છે આ તમામ જગ્યા ઉપર વેરી સિવિયર એટલે તીવ્ર ઉષ્ણ લહેરની ચેતવણી છે એ હવામાન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવી છે. આ જે ચાર્ટ આપ જોઈ રહ્યા છો એ 20 તારીખથી 24 સુધીની ચેતવણી જે આપવામાં આવી છે એ છે. એમાં સૌથી વધારે આપ જોઈ શકો છો કે અસર બનાસકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, જૂનાગઢ, આ સાથે જ પોરબંદર, અહીં દક્ષિણમાં જઈએ તો સુરત, વલસાડ, આ તમામ જગ્યાઓ પર પડી શકે છે. અને આ સાથે જ જ્યારે સિવિયર હીટવેવની વાત કરીએ આપણે તો આ જગ્યા પર રહેશે સાબરકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર અને સાબરકાંઠાનું વચ્ચેનું જે આખું પોર્શન છે, એટલે આ આખો વિસ્તાર આવી જશે ઉત્તર ગુજરાતનો. પાટણ પણ આપણે એમાં કહી શકીએ છીએ, અમરેલીમાં પણ ચેતવણી આપવામાં આવી છે. આ તમામ જગ્યાઓ પર ખાસ જે કેન્દ્ર છે એ રહેશે અને આગાહી છે એ ખાસ આપવામાં આવી છે. જ્યારે આ ગ્રીન જેટલો આપ પોર્શન જોઈ રહ્યા છો, કચ્છ છે, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, આ જગ્યા પર કોઈ પણ ચેતવણી ખાસ હાલ પૂરતી જાહેર નથી કરવામાં આવી. જ્યારે યલો છે અને સ્પેશિયલી આ જે ડાર્ક યલો પોર્શન છે એમાં રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, આણંદ, સુરત, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદર, અહીં સતર્ક રહેવાની, ખાસ સતર્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. જેમ કે જ્યારે પણ હવામાન નિષ્ણાંત આગાહી કરતા હોય છે ત્યારે કહેતા હોય છે કે બપોરનો સમય છે એ તમારે ખૂબ જ સાચવવો જોઈએ. જરૂર ન હોય તો ત્યારે તમારે આશરે 12થી 4ની વચ્ચે બહાર નીકળવું પણ ન જોઈએ. ખાસ કાળજી પણ તમારે રાખવી જોઈએ. હંમેશા તમારી બોડી હાઇડ્રેટેડ રહે એનું પણ ખ્યાલ રાખવું જોઈએ. ત્યારે હવામાન નિષ્ણાંત weather expert paresh goswami શું કહી રહ્યા છે, તેમને શું આગાહી કરી છે, વરસાદની શરૂઆત ક્યારથી થશે? કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત તો થોડા દિવસ પહેલાં જ થઈ ગઈ હતી, જોવા મળી હતી, માવઠાની અસર પણ જોવા મળી હતી, જેના કારણે ગુજરાતના ખેડૂતો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે હવે નૈઋત્યનું જે ચોમાસું છે એ વહેલા આવશે કે પછી મોડું આવશે, તેને લઈને શું આગાહી કરવામાં આવી છે એ પણ આપણે એમના પાસેથી સમજી લઈએ.
જોવા જઈએ તો 12થી લઈને 16 મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળ્યા. અમુક જગ્યાએ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. એ પછી 17 તારીખથી તાપમાન ઊંચું આવ્યું છે. લગભગ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રીની અંદર તાપમાન છે જોવા મળી રહ્યું છે અને આ તાપમાન હજુ 22 અથવા તો 23 મે સુધી કન્ટિન્યુ રહે તેવી પણ શક્યતાઓ છે. એ પછી તાપમાનમાં આંશિક રાહત મળશે. જો કે 22 તારીખ પછીથી તાપમાનમાં રાહત મળશે તો પણ વધારેમાં વધારે છે 1થી 2 ડિગ્રી સુધીની રાહત મળે તેવી શક્યતાઓ છે. અને 25થી લઈને 30 મે સુધીનું સેશન હશે, એ સેશનમાં ફરીથી પાછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું પણ એક અનુમાન છે. આ સાથે જોવા જઈએ તો આજે એક મહત્વના સમાચાર એ છે કે આપણું જે કેન્દ્રીય હવામાન વિભાગ છે, એટલે કે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, એના તરફથી સત્તાવાર એક જાહેરાત કરી દેવામાં આવી છે. અને ઘણા સમયથી અમે આપને કહી રહ્યા હતા કે નૈઋત્યનું ચોમાસું છે તે સમય કરતાં 3 દિવસ વહેલું કેરળમાં અને આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચે તેવું એક શક્યતા હતી. આંદોમાન નિકોબાર ટાપુ અને શ્રીલંકાના દક્ષિણ ભાગો સુધી નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી ગયું છે. અને અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી, અરબ સાગર અને હિન્દ મહાસાગર સુધીના તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે એનું હવામાન છે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધારવા માટે જે તમામ પરિબળો છે એમાં સાનુકૂળ છે. એટલે નૈઋત્યનું ચોમાસું છે તે 3 દિવસ જેવી રીતે આંદોમાન નિકોબાર ટાપુ સુધી વહેલું પહોંચ્યું એવી જ રીતે કેરળની અંદર પણ 3 દિવસ ચોમાસું વહેલું આવે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 1 જૂને નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરતું હોય, પણ આ વર્ષે એટલે કે 2024ની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ લગભગ 3 દિવસ વહેલું આવશે અને કેરળથી લઈ અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું છે એ સતત 3 દિવસ સુધી વહેલું રહે તેવી પણ એક શક્યતા છે. જોકે ગુજરાતની અંદર ચોમાસું છે તે લગભગ એના નિયત સમયે એટલે કે 14 અથવા તો 15 જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ છે. અને ગુજરાતમાં જેવી રીતે દર વખતે સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ અને એ સાથે દક્ષિણ ગુજરાતના વલસાડથી જે શરૂઆત થતી હોય એ જ મુજબ લગભગ 14 અથવા તો 15 તારીખથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે અને 25 અથવા તો 27 જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારો છે એ કવર કરી લેશે. મહત્વની વાત અત્યારે એટલી છે કે જે ચોમાસાની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ચોમાસું છે અત્યારે આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચી ગયું છે. આ એક ખૂબ મોટા અને મહત્વના સમાચાર છે. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે અત્યારે બંગાળની ખાડીનું તાપમાન છે તે લગભગ 29થી 30 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. આ ઊંચું તાપમાન છે એ કદાચ સાયક્લોન સુધી પણ આ એક સિસ્ટમને લઈએ તેવી શક્યતાઓ છે. કેમ કે નૈઋત્યનું ચોમાસું જેવી રીતે આંદોમાન નિકોબાર ટાપુ સુધી પહોંચ્યું છે, ત્યાં ભેજનું પ્રમાણ છે 800 HPA લેવલે અત્યારે એક શિયર ઝોન પણ જોવા મળી રહ્યો છે. આ તમામ પરિબળો છે એ એક ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનને સાયક્લોનની કેટેગરી સુધી લઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી હોય. એટલે લગભગ મે મહિનાના અંત સુધીમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ માનીને ચાલવાનું છે. જોકે આ નૈઋત્યનું ચોમાસું, બંગાળની ખાડીનું સાયક્લોન જો અરબ સાગરમાં કોઈ સાયક્લોન બનશે તો એના ઉપર અમારી સતત નજર રહેશે.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.